બાળકોએ ભગવાનને કહ્યું કે કનૈયા, હવે તો ભૂખ લાગી છે. શ્રી કૃષ્ણ મિત્રો સાથે જમનાજીના કિનારે વૃક્ષોની છાયામાં ભોજન કરવા માટે બેઠા છે. સુખદેવજી મહારાજ કથા કરતા નથી, દર્શન કરતા કરતા બોલે છે. મિત્રો સાથે જમનાજીના કિનારે વૃક્ષોની છાયામાં ભોજન કરવા બેઠા છે. તમારા મનને વૃંદાવનમાં લઈ જાઓ. ભગવાન ભોજન કરે છે તે મનથી દર્શન કરો, એવી ભાવના કરો. ભગવાનના માટે સુંદર હું દ્રાક્ષ લાવ્યો છું, બરફી લાવ્યો છું, હું મારા ભગવાનના મુખમાં આપું છું. ભાવનાથી ભક્તિ વધે. ભક્તિ માર્ગમાં ભાવના મુખ્ય છે અને જ્ઞાન માર્ગમાં ધ્યાન મુખ્ય છે. એવી ભાવના કરો કે હું વૃંદાવનમાં છું. ગ્વાલ બાલ મિત્રો સાથે ભોજન કરવા બેઠા છે, ભગવાનના માટે હું સુંદર સામગ્રી લઈ ગયો છું, હું મારા ભગવાનના મુખમાં આપું છું, એવી ભાવના તો કરો, મન શુદ્ધ થશે. આજે પંગત કમળના જેવી બનાવી છે. કમળના મધ્યમાં ગાભો હોય છે અને ગાભા પાસે નાની નાની પાકડીઓ, મોટી પાકડી દૂર હોય છે. મધ્યમાં શ્રી કૃષ્ણ છે. નાના નાના બાળકો શ્રી કૃષ્ણ પાસે છે, મોટા બાળકો દૂર બેઠા છે. 1000 પાકડીનું કમળ હોય, એક પાકડી એવી નથી કે જેનો સંબંધ ગાભા સાથે થયો ન હોય. મધ્યમાં શ્રી કૃષ્ણ છે. બધા બાળકોને શ્રી કૃષ્ણ સાથે બેસવાની ઈચ્છા છે. શ્રી કૃષ્ણથી દૂર બેસે એને આનંદ મળે નહીં. શ્રી કૃષ્ણને સ્પર્શ કરીને જ બેસવું છે. ભાગવત સમાધિ ભાષાનો ગ્રંથ છે. વ્યાસ નારાયણને સમાધિમાં જેવું દેખાયું તેવું વ્યાસજી બોલ્યા છે. ભાગવતના શબ્દોનો અર્થ લૌકિક ભાષાથી થતો નથી, સમાધિ ભાષાથી થાય. આજની પંગત કમળના જેવી છે, મધ્યમાં શ્રી કૃષ્ણ છે. 1000 પાકડીનું કમળ હોય, મોટી પાકડી ગાભાથી દૂર દેખાય છે, પણ એનો સંબંધ ગાભા સાથે થયેલો જ છે. કમળમાં એક પણ પાકડી એવી નથી કે જેનો સંયોગ ગાભા સાથે નથી. બધા બાળકોને એવી ઈચ્છા છે શ્રી કૃષ્ણને અડીને જ બેસવું છે. શ્રી કૃષ્ણથી દૂર બેસવા કોઈ તૈયાર નથી. શ્રી કૃષ્ણને સ્પર્શ કરીને જ બેસવું છે. સમાધિ ભાષામાં વર્ણન કર્યું છે. આજે કમળના જેવી પંગત કરી છે, મધ્યમાં ગાભા જેવા શ્રી કૃષ્ણ છે. મોટા બાળકો દૂર તો છે, પણ બધાને એવો અનુભવ કરાવ્યો, હું તારી સાથે જ બેઠો છું, હું તને અડીને જ બેઠો છું. બાળકોમાં પ્રેમ બહુ છે. બાળકો ઘેરથી સુંદર સામગ્રી લઈ આવે અને તે બરાબર જુએ, જે સારામાં સારું જે હોય એ કનૈયાના માટે અલગ રાખે, જે મધ્યમ હોય એ મિત્રોને આપે, અને જે સાધારણ હોય, બગડતું હોય એ પોતે ખાઈ જાય. સારું શ્રી કૃષ્ણને આપવું, સારું મારા માટે એને જ આસક્તિ કે છે. સારું બીજાને આપજો, સારું મારા માટે એ જ આસક્તિ છે, સારું બીજાના માટે એને ભક્તિ કે છે. કેટલીક માતાઓ બહુ ચતુર હોય છે. સારામાં સારું કાપડ હોય ને તે પોતાના માટે જુદું રાખે છે, અલગ રાખે, સંતાડીને રાખે, આ મારા માટે. અને સાધારણ કાપડ ઘરમાં હોય એ ગોર મહારાજ આવ્યા હોય એમને બોલાવીને કૃષ્ણ અર્પણ કરી દે, લઈ જાઓ.
આ ભક્તિ છે. સારું બીજાને આપે, લેનારને ભગવાનનું સ્વરૂપ સમજીને આપે. સારું મારા માટે એ જ આસક્તિ છે. બાળકોનો એવો નિયમ છે, સારામાં સારું હોય શ્રી કૃષ્ણના માટે રાખે છે. મધ્યમ મિત્રોને આપે છે, જે સાધારણ હોય તે પોતે ખાય છે. લાલાના મુખમાં કોળીઓ આપ્યો છે. શ્રી કૃષ્ણમાં એવો દિવ્ય પ્રેમ છે. એક બાળક બોલ્યો, કનૈયા, હું તારા માટે જલેબી લાવ્યો છું. મારી માએ મને એવું કહ્યું છે, કનૈયાના હાથમાં તું આપીશ નહીં, કનૈયાના મુખમાં આપજે. કનૈયાના તું હાથમાં આપીશ તો કનૈયો કદાચ બીજાને આપી દેશે. મારી માનો બહુ પ્રેમ. મારી માએ જાગરણ કર્યું, રાત્રે જાગતી હતી, તારા માટે આ જલેબી બનાવી. મારી માની બહુ ઈચ્છા છે કે કનૈયો અમારા ઘરની જલેબી આરોગે. ભોજન લીલામાં પણ શ્રી કૃષ્ણ બાળકોને સમજાવે છે, તું મને એકલાની જ જલેબી આપે છે, મારા મિત્રોને તું આપતો નથી. મારા ગુરુએ મને એવું કહ્યું છે, એકલો જે ખાય એ બીજા જન્મમાં બિલાડી થઈ જાય. એકલા ખાશો જ નહીં. કેટલાક લોકો એવા હોય છે, ઘરમાં વધારે હોય ને તો ઉદારતા બતાવે છે, બીજાને આપે છે, પણ ઘરમાં દ્રાક્ષ બહુ ઓછી હોય તો સંતાડી રાખે છે. દ્રાક્ષ ખાતા હતા અને એક મિત્ર આવ્યો, બે ચાર બાળક એની સાથે હતા, એ પગથિયા ચડતો હતો, એને જોયું, પછી કહ્યું કે દ્રાક્ષને અંદર મૂકી દો, અંદર મૂકી દો, પેલો આવે છે. પેલો આવે એટલે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, શું કરો છો કહીને બેઠા છે. એ પગથિયા ચડતો હતો ત્યારે એને મોઢું જોયેલું, આનું મોઢું હાલતું હતું, એ ખાતો હશે, મને એને આપવાની ઈચ્છા નથી. તમે ઘરમાં ખાવા બેસો, તમારા ઘેર કોઈ પણ આવે તો એવું માનજો એનો ભાગ મારા ઘરમાં છે, કોઈ કોઈનું ખાતો નથી, એ પોતાનો ભાગ લેવા આવ્યો છે. પ્રેમથી આપો તો સારું છે, નહીં તો એક દિવસ આપવું જ પડશે. આપવાથી ઓછું થતું નથી, આપવાથી વધે છે. મન મોટું રાખજો, તમારા ઘરમાં કોઈ દિવસ ખૂટશે નહીં. બાળકોને સમજાવે છે, મને એકલાને જ જલેબી તું આપે છે, મારા મિત્રોને તું આપતો નથી. મિત્રોને જલેબી આપ. પછી કહ્યું, કનૈયા હવે તું જ બાકી રહ્યો છે. કનૈયો જલેબી આરોગે, બહુ સરસ બનાવી છે. કનૈયો તો વખાણ કરે, તારી માં બહુ દહીં લાગે છે, આવી જલેબી મારી માને પણ બનાવતા આવડે, તારી માં બહુ. જેનું ખાવ ને એના વખાણ કરજો. વખાણ સાંભળ્યા પછી થાક ઉતરે છે, વખાણ સાંભળ્યા પછી નવો ઉત્સાહ આવે છે. જેને શરીર ઘસાવ્યું છે, જેને મહેનત કરી છે, જેને પૈસાનો ભોગ આપ્યો છે, એના વખાણ કરવા. વખાણ સાંભળવાથી ઉત્સાહ વધે છે. જેને મહેનત કરી છે એનો થાક પણ ઉતરી જાય છે. મારા માટે કેવું બોલે છે. એક બાળક આવ્યો અને કહેવા લાગ્યો કે કનૈયા, હું તારા માટે બરફી લાવ્યો છું, મારા મિત્રોને મેં આપી છે, કનૈયા હવે તું જ એકલો બાકી છે, બરફી આવ્યો, બહુ સરસ. એક બાળક આવ્યો અને લાલાને કહેવા લાગ્યો કે કનૈયા, કનૈયા, તારા માટે હું દહીં વડો લાવ્યો છું. તો દહીં વડો આપવા આવ્યો ત્યારે બાલકૃષ્ણ હસવા લાગ્યા. બાળકોએ પૂછ્યું, કનૈયા તું કેમ હસે છે? ત્યારે લાલાએ કહ્યું, આજે દહીં વડો લાવ્યો છે ને એની માં આ વડા જેવી બહુ જાડી છે.
અને એનો બાપ સુદામાના જેવો દુબળો છે, એની માં બહુ જાડી છે, તેથી હું હસું છું. ભોજનમાં થોડો વિનોદ કરે, બાળકો વધારે આરોગ્ય.